નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
રાજ્યના પાંસઠ તાલુકાઓમાં સાધારણ વરસાદ નોંધાયો, સૌથી વધુ સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં બે ઇંચ વરસાદ નોંધાયો. આગામી સાત દિવસ રાજ્યભરમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેવાની હવામાન વિભાગની આગાહી. જામનગર શહેરના તમામ બ્રિજના સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી. જામનગર મહાનગરપાલિકાના કમિશનર ડીએન મોદીએ જામનગરને જોડતા શહેરના આંતરિક પુલોનું ટીમ સાથે બારીકાઈથી નિરીક્ષણ કર્યું. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ અઢારથી વીસ જુલાઈ બે હજાર પચીસ દરમિયાન વારાણસીમાં યુવા આધ્યાત્મિક સંમેલનની જાહેરાત કરી. નશામુક્ત સમાજ પ્રાપ્ત કરવા માટે રાષ્ટ્રીય રોડમેપ બનાવવા ઐતિહાસિક કાશી ઘોષણાપત્રની જાહેરાત કરવામાં આવશે. રાજસ્થાનની રાજધાની જયપુરમાં થયેલા ભારે વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ખાસ કરીને જોટવાડા વિસ્તારમાં સામે આવેલા દ્રશ્યોમાં રસ્તા પર પાણી ભરાયેલા જોવા મળ્યા. ઉત્તરાખંડના હરિદ્વારમાં ભયાવહ દુર્ઘટના ટળી, ગંગાના ઘાટ પર સ્નાન કરતી વખતે પાંચ લોકો તણાયા. પાણીના પ્રચંડ પ્રવાહના કારણે એક જ પરિવારના પાંચ લોકો તણાયા, ત્યારે એસડીઆરએફના જવાનોની સતર્કતાથી પરિવારનો જીવ ઉધાર્યો. પંજાબના એકસો ચૌદ વર્ષીય એથ્લીટ ફૌજા સિંહનું અવસાન, ઘરની બહાર ફરવા જતા તેમને કારે ટક્કર મારી હતી. આજે જલંધરમાં અંતિમ સંસ્કાર. સ્પેનમાં ભારે વરસાદ બાદ પાંચ પોઈન્ટ ત્રણ તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો. એરપોર્ટની છત ધરાશાયી થઈ ત્યારે ઇમરજન્સી સેવાઓ એલર્ટ પર. ઓડિશામાં આત્મદાહ બાદ ઘાયલ વિદ્યાર્થિનીનું મોત થયું. ત્રણ દિવસથી એમ્સમાં દાખલ હતી. જાતીય સતામણીને કારણે કોલેજમાં પોતાને જ આગ લગાવી દીધી હતી. ભારતીય અંતરિક્ષયાત્રી શુભાંશુ શુક્લાની અંતરિક્ષથી રિટર્ન જર્ની શરૂ. બાવીસ પોઈન્ટ પાંચ કલાકની યાત્રા કરીને ભારતીય સમય અનુસાર ત્રણ કલાકે કેલિફોર્નિયાના તટે ઉતરશે.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.